જે બત્રી મગફળી વાવેલી છે એ આપણે 15ની જારીએ કરી છે. એના માટે આપણે જુગાડ કર્યો દેશી હાથીનો, છૂટું હાથી. આ આપણે 2 ફૂટ જેટલું છે આવી રીતના. અને અહીંયા આ આપણે બનાવી અને ગારીઓ આવી રીતના નાખવાનો હોય. એટલે હું હાયર છે ને આપણે હાથથી આગુ બાજુ કરવું હોય તો હાથથી થઈ જાય. અને ફિટિંગ હાથી આવે ને જે ઘોડીવાળું હાથી એ નથી થતું. અને એ અમે પેલા કર્યું હતું, 5 ચડાવ્યા હતા, 5 રીમાનિયા. તો સેજ આમ કે આમ કરવું હોય તો ના થાય, ડાયરેક્ટ હાયરે જ ઉપાડી લઈએ છે. એટલે એના માટે અમે આ કર્યું છે. અને 3 રીમાનિયા કર્યા ફિટિંગ 8 8ના. અને હવે આવી રીતના કાયદેસર આ આપણે હાલે છે હાથી, જરાય હાયરે નથી ઉપાડતી. અને મસ્ત ટૂંકી હા છે જો વચ્ચે જગા, એટલે બધું ખડ બડ હટાતું જાય છે, કોઈ મોટું હોય એ ઉપડતું જાય છે. અને આપણે આ 15ની જારી જો આવી રીતના હાલે છે, બધું એક હરખું હાથી, ક્યાંય જગા એ નથી રહેતી ને મગફળી નથી ઉપડતી, કાયદેસર મસ્ત હાલે છે. જ્યાં હાકડી જાય, હાકડી આવે છે ને પાટલી, ત્યાં હાલ્યું જાય છે, સેજ જગા રહીએ છે આવી રીતના. પણ પાછું એ તો આવી જાય એટલે બીજી વાર હાલ્યું જાય. અને હવે આટલું હાંક્યું છે, કાલ બપોર પછી આપણે અને આ જામણું ચાલુ કરવાનું છે. થોડુંક ધીરું હાલવા હાલે ને તો આયરમાં વધુ ધ્યાન રહે, આયર ઉપડે નહીં. અને ધીરું હાંકવાનું, ફાસ્ટ હાંકવા જાઓ તો આયર તરત ઉપાડી લે છે. એટલે ધીરું હાંકી અને ત્રણ જ હાંકવાના, 5 કરી હગી પણ 5માં હે ને કંટ્રોલ કરવું બહુ વહેલું લાગે, બેહે નહીં એક સાઈડ, અને એક સાઈડ બેસી જાય વધુ, એટલે એક સાઈડ હાથી આખું ખેંચાઈ જાય છે. એટલે અમે 3 રાખ્યા છે અને 3માં બહુ મસ્ત હાલે છે, કાયદેસર હાથી હાલે છે. જેમ બળદનું આપણે હાંકવું હોય ને એવી રીતના જ હાલે છે, આમ છૂટું હાથી. એટલે આવી રીતના આમ દેશી જુગાડ બનાવ્યો છે અને કાયદેસર હાલે આવી રીતના. હમણાં અમારો સનેડો છે ને કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે, ચાર્જિંગ થતી નથી બેટરી, એટલે એના માટે છે ને કપરેશન આ રીતે પાડી પછી રાહ લેવી પડે અને રાહ વીટી અને એનાથી ઉપડે છે. અને આવી રીતના રાહ વીટી અને ટૂંકું રાંડું લીધું અને કર્યું હતું તો એમાં જીક બહુ મારે સામે. આપણે લીધી મોટી રાહ, અવડી બધી અવડી મોટી રાહ લીધી. ટૂંકું આમાં ભેગું આવે છે ને જે હેતરું એ ઉપાડવામાં એવી જીક મારે છે ને, સીધું રાંડું છટકીને હાથમાં જ લાગે છે. એટલે એના માટે અમે લાંબી લીધી ને 3 આટા કમસે કમ મારે ટીકાણે સનેડું ઉપર, કારણ કે 10.5નું એન્જિન છે ને નથી ઉપડતું, એક જણાથી તો ઉપડતું જ નથી, બે.